GTSHETH વિદ્યાલય, ધોરણ અગિયાર કોમર્સ, વિષય ગુજરાતી, પાઠ બારમો, પ્રસંગદીપ, એનો ભાગ પહેલો. જે બે પ્રસંગો આપ્યા છે. પ્રસંગદીપ એટલે બે પ્રસંગ પ્રકાર છે. પ્રસંગ કથા, બે પ્રસંગો, બે બનાવો આમ કહીએ તો, કે જેમાંથી ઘણું બધું જ્ઞાન મળે. ભરતભાઈ ભટ્ટ એમના લેખક છે અને નાનાભાઈ એમના પિતા છે. જે નાનાભાઈએ ઘણું કામ ભાવનગર જિલ્લાની અંદર કરેલું છે. ભરત નાનાલાલ ભટ્ટનો જન્મ ભાવનગરમાં થયો અને જન્મ જે સાત દસ ઓગણીસો ને ચાલીસમાં. તેમણે જે ગ્રામ દક્ષિણામૂર્તિ આંબલા એટલે કે લોકભારતી સણોસરા, ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ તથા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ભાવનગરમાં અભ્યાસ કરેલો. જે દક્ષિણી દક્ષિણામૂર્તિ આંબલા છે ત્યાં નાનાભાઈએ જે વિકાસ કર્યો છે, આમ ઘર શાળા જે આપણે કહીએ પ્લે હાઉસ, સૌ પ્રથમ આજે વર્ષો પહેલાં ઘર શાળા એમને શરૂ કરી હતી. અને જે ગ્રામ ભારતી, જે લોકભારતી સણોસરા, ગ્રામ દક્ષિણામૂર્તિ આંબલા, એની અંદર જે નવી નવી ટેકનોલોજી લાવી અને આજે એ વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ જ્ઞાન જે આપવામાં આવે છે વિદ્યાપીઠની અંદર, એના બે પ્રસંગો અહીંયા આપણને સરસ મજાના વર્ણન કરેલું છે. જે ઘરશાળા ભાવનગર, વડિયા કોલેજ ભાવનગર, લોકભારતીમાં વિદ્યાલય સણોસરામાં જે ગુજરાતી ઇતિહાસના જે અધ્યાપક તરીકેનું કામ પણ ભરતભાઈએ કરેલું છે. તેઓ ઈસવીસન બે હજારમાં નિવૃત્ત થઈ અને અત્યારે અમદાવાદમાં સ્થાયી છે. એના પુસ્તકોમાં પણ આનંદ મંગલ લોક એ બે હજાર નવની અંદર ગુજરાત સાહિત્ય અકાદમીનો પ્રથમ પુરસ્કાર એમને પ્રાપ્ત થયો હતો.
ખરેખર સણોસરા, લોકભારતી સણોસરા જોવા જેવું જે આશ્રમ કહીએ તો આશ્રમ, અને ત્યાં જે ખેતીકામ એવા તો કેટલા બધા અભ્યાસક્રમ એની અંદર છે કે ગ્રામીણ બાળકોને થોડુંક ભણે પણ એના પગ પર ઊભા રહી શકે મોટા થતાં, એવી તાલીમો આપવામાં આવે છે. અહીંયા બે પ્રસંગ આપ્યા કે તોફાન દિન કેળવણીનું ઉર્મી કાવ્ય એવું આપ્યું અને દક્ષિણામૂર્તિના ઉત્તર કુમારો. પેલો પ્રસંગ આપણે જોઈ કે તોફાન દિનની, બધાય દિનની ઉજવણી તો થાય પણ તોફાન દિવસ ઉજવીએ એવું બધા વિદ્યાર્થીઓ કહે છે. નાનાભાઈ ભટ્ટ ત્યાંના કુલપતિ હતા અને ભરતભાઈ આ લેખ ત્યારનો લખે છે કે આવો એક પ્રસંગ બનેલો કે તોફાન દિનની ઉજવણી કરીએ તો કેવું સારું રહે, બધા બાળકો એકદમ રાજી થઈ જાય છે. નાનાભાઈ ભટ્ટ એકદમ કડક નિયમ પાલન કરનારા અને એને તરત જ હા પાડી દીધી. બાળકોને ના ન કીધી કે એવો તોફાન દિન ન ઉજવાય, એમાં નુકસાન થાય, પણ કઈ રીતે એ બાળકો દ્વારા જ ના પડે છે. બસ આટલી કથા છે એમાં કે એના દ્વારા કેમ આ ના પડાવવી, તો શું કરવું જોઈએ, કેવું આયોજન કરવું જોઈએ. એટલે એને હકારાત્મકમાં હા કીધું, કંઈ વાંધો નહીં, તોફાન દિન ઉજવવી છે, હું તમારી સાથે રહીશ અને તોફાન દિન ઉજવવો છે માટે આપણે કેવી તૈયારી કરશું એનું લિસ્ટ બનાવો. અને એ લિસ્ટ બનાવે છે. એ પ્રસંગો આપણે લેખકના શબ્દોમાં જોઈએ તો મજા આવશે કે જે કપડાં છે એ બહુ જ ગમતા હતા એક વિદ્યાર્થીને, એના નામ આપ્યું છે એમાં, અને એના સૂટને કાતર મૂકી દેવી. એકને વાળનો શોખ છે તો રાતે સૂતો હોય તો એના વાળ કાપી નાખવા. એકે સરસ મજાનો રૂમ ગોઠવો છે, એનું તાકું એટલે કે પેલું એનું ખાનું છે, એમાં બધી વસ્તુ વ્યવસ્થિત મૂકેલી છે, ચોપડાને જે એમને ભણવા માટેના બધા જે સાધનો, પેન ને બધું ગોઠવેલું છે, એને વેરવિખેર કરી નાખવું. પછી વિદ્યાર્થી વિદ્યાર્થીને એમ હતું કે તોફાન કરીએ કે જેટલું આ ભંડારની અંદર છે એ ઢોળી ફોડી નાખવું બધું અનાજ, ગોળ ને ઘી ને એવું ખાઈ જવું, ખાવાની વસ્તુ.
તો એ સંસ્થાને નુકસાન. અને વિદ્યાર્થીને આવું તોફાનના પ્રસંગો બતાવ્યા ત્યારે કે તો વિદ્યાર્થીને નુકસાન જાય ને, તો પેલું સંસ્થાને નુકસાન જાય ને. અને પછી વિદ્યાર્થીને ખ્યાલ આવે છે કે આ તોફાન દિન ઉજવવો ન જોઈએ અને નાનાભાઈ ભટ્ટને માફી માગી બધા તોફાન દિન ન ઉજવવા માટે નક્કી કરે છે. એવો પ્રસંગ જોઈ લઈએ આપણે ઝડપથી કે દક્ષિણામૂર્તિમાં જે ધમાલ ચાલી રહી જૂનાગઢની અંદર જે આવી બે વિદ્યાપીઠો છે, આબલા જાઓ ત્યારે આ ગ્રામ દક્ષિણામૂર્તિ આંબલા ત્યાં સરસ મજાની આવી સંસ્થાઓ હજી પણ ચાલી રહી છે. તો એમાં વિદ્યાર્થીઓનો એક ઉત્સાહ જણાતો હતો, કશાકની તૈયારી કરી રહ્યા હતા. વાત એમ હતી કે થોડા દિવસ પહેલાં કેટલાક વિદ્યાર્થીએ નાનાભાઈ પાસે જઈને કહે, નાનાભાઈ, આપણે તોફાન દિન ઉજવીએ તો સફાઈ દિન ઉજવીએ છીએ, સ્વાવલંબન દિન, વિનય દિન, સ્વયં શિક્ષણ દિન વગેરે તો ઉજવીએ છીએ, પછી આપણે એક દિવસ તોફાન દિન ઉજવીએ તો? નાનાભાઈએ પણ આ બાબતનું મૂળ તરત સમજી ગયા અને એને પારખી લીધું કે કોઈ પણ વાત કર્યા વાત ક્યાં પહોંચે, શું પરિણામ આવે, એનો વળાંક કઈ રીતે આવશે, બધું મનમાં ફટાફટ વિચારી લીધું. તરત એ જોઈને વિદ્યાર્થીના સૂચનો રહેલી બધી શક્યતાઓ પારખી નાનાભાઈ હસીને કહે, જરૂર ઉજવીએ. જો તરત જ ના કહી દીધી હોત તો વિદ્યાર્થી તોફાને ચડત અને ઘણું બધું નુકસાન પહોંચાડત. પરંતુ પહેલાં જ કહીએ એ હા કહી દે છે, કંઈ વાંધો નહીં. અને તોફાન દિવસે બધાને કોઈ તોફાન કરવાની છૂટ, એમ જ ને? વિદ્યાર્થીએ પૂછ્યું. ત્યારે નાનાભાઈ કે હા, શાંતિથી એમને કીધું, હા, જે તોફાન કરવા હોય એ કરી શકો. રસોડામાં જઈને દહીં ખાંડ ખાઈ જવાના, કેવી મજા. એક વિદ્યાર્થીએ ગેલમાં આવીને કહી દીધું કે કોઠારમાંથી ઘી ગોળ ખાવાના. બીજા વિદ્યાર્થીના હોઠ પર જીભ ફેરવતા કહ્યું, તોફાન એટલે તોફાન, બધું જ તોફાનમાં આવી શકે અને તોફાન દિન તેમ કરી શકાય કે નાનાભાઈ ગંભીર ધારણ ગંભીરતા ધારણ કરી લીધી, કંઈ બોલતા નથી અને બધું વિદ્યાર્થીને મજા આવી ગઈ. એટલે એકબીજા વિદ્યાર્થીઓ એ અંદરો અંદર ચર્ચા કરે છે. છોકરાઓ નાનાભાઈની સંમતિથી ખુશ થઈ ગયા હતા એટલે પૂછ્યું, નાનાભાઈ, તો અમે તોફાન દિનની તૈયારી કરીએ ને? હા, તમે આયોજન કરવા લાગો, પરંતુ હું તમને તેમાં ભાગ લઉં તો તમને ગમશે ને? એટલે ચોર ભેગો ઘરધણી ભળી જવાય એવો ઢોંગ કરી અને એવી અદાથી નાનાભાઈએ કહ્યું કે હું તમારી સાથે છું, તમે પણ જોડાશો તો તો બહુ મજા પડશે, જરૂર ભાગ લો. છોકરાઓ ઠેકડા મારતા બોલ્યા અને છૂટા પડીને તેમની રીતે તોફાન દિનનું આયોજન કરવા લાગ્યા. હવે તોફાન દિનનો દિવસ નક્કી થયો, તેની જાહેરાત થઈ. પછી નાનાભાઈએ તોફાન દિનની આગેવાન મંડળી ન હોય તેવા પાંચ સાત વિદ્યાર્થીએ પોતાની પાસે બોલાવીને કહ્યું, જુઓ, આપણે તોફાન દિન ઉજવવો છે ને તેમાં હું તમને મારી સાથે રાખવા માગું છું. નાનાભાઈ પોતાની સાથે રહેશે અને તોફાન દિનમાં ભાગ લેશે તે જાણીને છોકરાઓ તો રાજી રાજી થઈને તાળી પાડવા લાગ્યા. જુઓ, બિલકુલ અવાજ નહીં થવો જોઈએ. આપણા આયોજનમાં કોઈને ખબર પડશે ને તો તોફાન દિનની મજા નહીં રહે. આપણે બધું ખાનગીમાં ચૂપચાપ કરીશું. નાનાભાઈએ જે સુકાની તરીકે શિસ્તનો પાઠ આપ્યો, બધા એકદમ ડાહ્યા ચૂપ થઈ ગયા. પછી નાનાભાઈ કે આપણે કેવા તોફાન કરશું? તો એક બે જણાએ ધીરેથી પૂછ્યું. નાનાભાઈ એક કાગળ લઈ આપ્યો અને લો, કાગળ બનાવો, યાદી ચાલો ચાલો હું એક તોફાનનું સૂચન કરું કે જે પ્રવીણ નામનો છોકરો છે એની પાછી ખબર ન પડવી જોઈએ એમ કે આ એક કાલ્પનિક નામ હતું. એની બેગમાં જે નવા સૂટ પડ્યા છે ને એને કાતર મૂકી દેવી. નાનાભાઈ તોફાનના એક આગેવાનને તેના કપડાનો શોખ ધ્યાનમાં લઈ સંકજામાં લીધો. વાહ વાહ નાનાભાઈ, સરસ સૂચવ્યું તમે. બધા આનંદમાં આવી ગયા અને તેઓએ હાથ તાળી પાડતા જરામાં રહી ગયા. તેઓએ તોફાનની દિશા મળી ગઈ. યાદીમાં ઉપરનું લખાણ છે ત્યાં બીજા આગેવાનોએ સંભાળતા નાનાભાઈ કે લખો, ગિરીશની બાબરીમાં રાત્રે કાતર મૂકી દેવી. વાળનો શોખ હતો ગિરીશનો, પ્રવીણના કપડાનો શોખ હતો. તો જે પટિયાના શોખીન ગિરીશ હાલત કલ્પી સૌ મલકાવે છે. ત્યાં તો એક વિદ્યાર્થી ત્રીજું નામ દયું, મહેન્દ્રનું ટાંકું તોડી તેમાં કરેલું સુશોભન બગાડી નાખવું. જુઓ, હવે તમે સૌ તમારી રીતે યાદી વધારતા જજો અને મને મળતા રહેજો. દરેક તોફાન માટે જરૂરી વસ્તુઓ પણ ભેગી કરજો અને હા, કોઈને ગંધ સુદ્ધા ન આવી જાય એ પણ જોવાનું છે, નહીંતર મજા બગડી જશે. બરાબર. એક કાબેલ શતરંજ ખેલાડીની અદાથી નાનાભાઈ પોતાની ચાલમાં જે પરિણામો પૂર્વાનુમાન સમજી લઈ જાણે કે અલિપ્ત બની ગયા. તે ત્યાંથી જતા રહ્યા. છોકરાઓને આમ બધા તોફાન કેમ કરવા એનું મજા આવી જાય એવી યાદી બનાવવા માંડી ગયા. ગયેલા છોકરાઓ કાંઈ મૂંગા રહી શકે? તરત વાત ફેલાઈ ગઈ અને પ્રવીણ, ગિરીશ, મહેન્દ્ર આવ્યા નાનાભાઈ પાસે. નાનાભાઈ, કોઈની બેગમાં નવા કપડાં કાઢીને તેને કાતર મુકાય? નાનાભાઈએ ધાર્યો હતો તેવો જ પ્રશ્ન પ્રવીણે પૂછ્યો. કોઈક એવું તોફાન કરો કે આપણાથી ના કેમ પડાય? નાનાભાઈએ ઠંડે કલેજે કહ્યું, પણ તો તો નાનાભાઈ, અમને કેટલું બધું નુકસાન જાય. નુકસાન તો જાય જ ને, આ તો તોફાન દિન છે. રસોડામાં પણ ગોળ ખાંડનું નુકસાન થશે કે નહીં? નાનાભાઈ ગંતવ્ય તરફ આગળ વધતા બોલ્યા, પણ એ તો સંસ્થાને નુકસાન થયું કહેવાય, જ્યારે આ તો વિદ્યાર્થીને નુકસાન જાય. વિદ્યાર્થી ભેદ બતાવતા બોલ્યા, પણ વાક્ય પૂરું કરતાં પહેલાં ધીમે ધીમો પડી ગયો. તો તો તોફાન દિનમાં માત્ર સંસ્થાને નુકસાન થાય એ જ તોફાન આવે? એમને નાનાભાઈએ હેજકતાથી પૂછ્યું, જેમ સંસ્થાને નુકસાન થાય તેમ તમને પણ નુકસાન થાય ને મને પણ નુકસાન થાય. તોફાન દિન તો બધાને સરખો જ લાગુ પડે. બોલો, એવા તોફાન દિન ઉજવવો છે ને? નાનાભાઈએ ઉમેર્યું. કોઈ શું બોલે? અંદર ગુપચુપ અને હા ના થવા લાગ્યું. જુઓ, અહીં અંદરો અંદર વાદવિવાદ ન કરો. બધા જ વિદ્યાર્થીઓને ભેગા કરો. તોફાન દિન રાખવો કે નહીં આપણે સૌ સાથે મળીને નક્કી કરીએ, નાનાભાઈએ કહ્યું. બધા નાનાભાઈની હાજરીમાં મળ્યા અને પોતે જેને આકર્ષક અને લાભપ્રદ કાર્યક્રમ માનતા હતા તેમની પાસે ગંભીરતા, એકદમ ગંભીરતાથી ચર્ચા વિચારણા કરી અને જેઓ તોફાન દિનની મધુર કલ્પનાઓ સર્જન માટેનું ફળદ્રુપ ભેજું ધરાવતા હતા તેઓએ જ આ સભા તોફાન દિન બંધ છે તેમ જાહેર કર્યું. શતરંજ કહો, નાટક કહો, યુદ્ધ કહો કે જે કહો તે, પણ ખેલનારા જુદા જુદા હતા અને ખેલવનારા દૂર અદૃશ્ય અલગ હતા. નાનાભાઈએ આમ યુવા કેળવણીની એક અદ્ભુત ચાલ ચાલીને બતાવી. જો નાનાભાઈએ સીધી જ ના કહી દીધી કે એવો તોફાન દિન ન ઉજવાય, બધાને નુકસાન થાય, તો આ વિદ્યાર્થી કદાચ એટલા બધા તોફાન કરત કે એ કંટ્રોલમાં ન રહી શકે. એમને હા પાડી અને આવા કડક એમના કુલપતિ, જેને આ સંસ્થાનું આયોજન કર્યું છે, નિર્માણ કર્યું છે, અને એવા નાનાભાઈ એમાં ભળી જાય છે અને કેવી રીતે વિદ્યાર્થીને પાઠ ભણાવે છે કે બધાને નુકસાન થાય. જો તમને નુકસાન થાય તો સંસ્થાને નુકસાન થાય. આવી રીતે એ નુકસાન આપણે સહન ન કરી શકીએ, એટલા માટે એમને સરસ મજાનો જે શતરંજ કહો, નાટક કહો, યુદ્ધ કહો, અને તેને ખેલવનારા નાના ભાઈ એ કંઈક અદ્રશ્ય અલગતાથી એ લોક બધાના મનમાં સારો વિચાર આવ્યો અને આ તોફાન દિન ઉજવવાનું બંધ રહ્યું. એટલે કોઈ પણ વાત છે એ પહેલાં હકારાત્મક લઈ પછી એને સમજાય ત્યારે સાચો ખ્યાલ આવે, એ વસ્તુ આપણને સરસ મજાની આપી છે આ પ્રસંગમાં. એવો જ બીજો પ્રસંગ સરસ મજાનો દક્ષિણામૂર્તિના ઉત્તર કુમારો, એ આપણે પછી લેશું. એમાં પણ સરસ મજાની વાત કરી છે. આ વારંવાર વાંચજો તોફાન દિનની ઉજવણી. ત્યાર પછીનો જે પ્રસંગ છે એમાં પણ સરસ મજાનો ઉપદેશ આપ્યો છે કે કેવી રીતે ભણવું એની વાત આપણને કરી છે.